નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Mantavya News અને SidhoSamvad સાથે હું રોનક મોઢવાડિયા. દર્શક મિત્રો, આજે છે સત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસ, એટલે કે છવ્વીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આપણા દેશનું બંધારણ લાગુ થયા અને સત્યોતેર વર્ષ પૂર્ણ થયા ત્યારે આજે સમગ્ર દેશભરમાં ઉજવણી કરવામાં આવી. શાળાઓથી લઈ રાજ્યકક્ષાનો કાર્યક્રમ પણ Gujarat માં યોજાયો અને સાથે સાથે દિલ્હી ખાતે પણ કર્તવ્ય પથ પર કાર્યક્રમોનું આયોજન થયું. આમ તો પ્રજાસત્તાક દિવસ પર તિરંગો ફરકાવવાની જે પરંપરા છે તે ઉજવવામાં આવે છે, સાથે સાથે જે અનેક લોકો આ પર્વની ધામધૂમથી ઉજવણી પણ કરતા હોય, પરંતુ આ વખતે દ્રશ્યો આગ્રાથી કંઈક ચોંકાવનારા આવ્યા કે જેમાં આગ્રામાં તાજમહેલ પર તિરંગો ફરકાવવામાં આવ્યો. અને તમને થશે કે તિરંગો ફરકાવવો એમાં ખોટું શું, પરંતુ અધિકૃત રીતે ત્યાં જે વ્યક્તિઓ છે તે ઘૂસ્યા હતા. ત્યારે અખિલ ભારત હિન્દુ મહાસભાના જે કાર્યકર્તાઓ હતા તેઓએ ઘૂસી તિરંગો ફરકાવવાનો પ્રયાસ કર્યો, સાથે સાથે ત્યાં રાષ્ટ્રગાનનું પણ જે ગાન ગાયું. અને આ સમગ્ર ઘટના બનતા હવે સંસ્કૃતિ, સુરક્ષા અને વિવાદ એ જન્મ લઈ રહ્યો છે. ત્યારે આ મુદ્દા પર આજે ચર્ચા કરવી છે અને જાણવું છે કે તાજમહેલ આમ તો અજાયબીઓમાંનું એક છે, પરંતુ હવે ત્યાં તિરંગો ફરકાવવાનો પ્રયાસ થયો છે અને તાજમહેલની નીચે શંકર ભગવાનનું મંદિર એટલે કે મહાદેવનું મંદિર હોવાનો દાવો પણ થયો છે. ત્યારે આ મુદ્દા પર કરવો છે આજે સીધો સંવાદ. ત્યારે મુઘલ સમ્રાટ શાહજહાં દ્વારા તાજમહેલ બાંધવામાં આવ્યો. પોતાની પત્ની મુમતાજ મહલની યાદમાં તાજમહેલ બંધાયો હતો. તેમની કબર હોવાનો ત્યાં જે વારસો છે તે આપણે સાંભળતા આવ્યા, પરંતુ અનેક હિન્દુ સંગઠનો વારંવાર અહીં દાવો કરી ચૂક્યા છે કે તાજમહેલની નીચે ભગવાન શંકરનું મંદિર છે, ભગવાન મહાદેવની શિવલિંગ છે, અને વારંવાર ત્યાં હિન્દુ વારસો જગાડવાનો પ્રયાસ પણ થયો. ત્યારે આજે અખિલ ભારત હિન્દુ મહાસભાના બે કાર્યકર્તાઓ તાજમહેલમાં ઘૂસ્યા તિરંગા સાથે અને તિરંગો ફરકાવવાનો પ્રયાસ કર્યો, જેમાં નંદુકુમાર અને નિતેશ ભારદ્વાજનો સમાવેશ થાય છે. આ બંને કાર્યકર્તાઓએ તિરંગો ફરકાવ્યો, તાજમહેલને તેજો મહાલય મંદિર ગણાવ્યું. તેજો મહાલય તમને શબ્દ સાંભળતા હિમાલયનો જે ઉલ્લેખ થતો હોય તેવું લાગે, અને હિમાલય ભગવાન શંકરનું નિવાસસ્થાન છે અને એ જ રીતે હવે જે તાજમહેલ છે તેને પણ ગણાવતા પ્રાચીન શિવ મંદિર હોવાનો દાવો થયો છે. તે સાથે જ તેઓએ શિવ મંદિર હોવાનો દાવો કરી તિરંગો ફરકાવ્યો, જેના દ્રશ્યો તમે ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. અને જે બાદ હવે અનેક એજન્સીઓ છે તે તપાસમાં લાગી છે. હાલ તો આ બંને જે વ્યક્તિઓ છે, નંદુ અને નિતેશ, તેમની સામે તપાસના જે ચક્રો છે તે ગતિમાન કરવામાં આવ્યા છે. સુરક્ષા એજન્સીઓ એલર્ટ મોડમાં થઈ ગઈ છે અને તપાસ કરી રહી છે. હવે તમને એમ થાય કે આ તિરંગો ફરકાવ્યોમાં ખોટું શું? તો ખાસ જે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી છે યોગી આદિત્યનાથ, તેમના નામનો હવાલો આપવામાં આવ્યો છે. તેઓએ આહવાન કર્યું છે તેવું કહી અને આ તિરંગો ફરકાવવામાં આવ્યો. સાથે એવું કહ્યું છે કે યોગી આદિત્યનાથ દ્વારા તમામ મદરેસાઓ અને મસ્જિદોમાં રાષ્ટ્રધ્વજ ફરકાવવો ફરજિયાત છે તેવું પણ કહેવામાં આવ્યું. આ સાથે સાથે આ ઘટના આજે બની, આ પહેલા પણ અનેક ઘટનાઓ સામે આવી ચૂકી, જેમાં અગાઉ તાજમહેલની અંદર જે જલાભિષેક કર્યા હોવાનો પણ જે પ્રયાસ થયો હતો, ત્યાં શિવ જે શિવલિંગ છે તે હાજર હોવાનો દાવો કરી જલાભિષેક થયો હતો અને જે ભગવાન શંકરની પૂજા પણ કરવામાં આવી હતી. ત્યારે હિન્દુ મહાસભાએ ફરીથી તાજમહેલને લઈ મંદિરનો મુદ્દો ઉઠાવ્યો છે. ત્યારે સવાલ એ થાય કે શું ખરેખર આ પ્રકારે મંદિર અને જ્યાં તાજમહેલ બાંધવામાં આવ્યું, અથવા તો વારંવારના હિન્દુ સંગઠનોના દાવા આમાં સત્ય કેટલું છે એ પણ સવાલ થાય. પરંતુ હાલ તો તિરંગો ફરકાવવામાં આવતા દેશનું સન્માનની જગ્યાએ અપમાન થયા હોવાના પણ કારણ કે દ્રશ્યો જોવા મળે છે. આ વાત એટલી અત્યારે વાયુ વેગે ફેલાઈ રહી છે કે બંને વ્યક્તિઓ અત્યારે તેમની સામે તો તપાસ તે કરવામાં આવી છે. અગાઉ પણ ત્યાં જલાભિષેક થયો હતો, હનુમાન ચાલીસાનો પાઠ પણ કરવામાં આવ્યો હતો ને જેને લઈ વિવાદ સર્જાયો હતો. હાલ તો જે તાજમહેલ છે તેમની સામે ખાસ પ્રવેશ દ્વાર પર પણ સુરક્ષા ગોઠવી દેવામાં આવી છે, સુરક્ષા વ્યવસ્થા તેજ કરવામાં આવી છે. આગ્રામાં તાજમહેલ આમ તો સાત અજાયબીઓમાંનો એક છે કે એવી બીજી કોઈ પણ જગ્યાએ બાંધકામ નથી, એ પ્રકારનું જે મહેલ સમાન જે બાંધકામ હોય ક્યાંય પણ બનાવવામાં નથી આવ્યું અને એ જ ભારતનો વારસો છે. યમુના નદીના કિનારે આવેલું આ તાજમહેલ છે, તેમાં આજે આ તિરંગો ફરકાવવાનો પ્રયાસ થયો છે અને તેને લઈ તમામ એજન્સીઓ તપાસમાં લાગી છે. ત્યારે આ મુદ્દા પર આજે ચર્ચા કરવી છે ને મારી સાથે ગેસ્ટ પેનલમાં જોડાયા છે અમીશભાઈ દાદાવાલા કે જેઓ એડવોકેટ છે ને સાથે જ દક્ષેશભાઈ મહેતા કે જેઓ વીએચપીના નેતા છે. આ બંને મહાનુભાવોનું Mantavya News પર સ્વાગત છે. શરૂઆત દક્ષેશભાઈ હું આપનાથી કરીશ. તાજમહેલ પર ખાસ તિરંગો ફરકાવવામાં આવ્યો, આ મુદ્દાને કઈ રીતે જોઈ રહ્યા છો? જી દક્ષેશભાઈ.
હાજી, આમાં હું માનું છું કે આમાં કોઈ વિવાદનો મુદ્દો નહીં બને, કારણ કે આ જે છે ને એ રાષ્ટ્રની ધરોહર છે.
હાજી
હવે એમાં ત્રિરંગો ત્રિરંગો કોઈ પદ્ધતિથી કઈ કઈ એવી રીતે નહીં. એમને આજે આજનો દિવસ આજનો દિવસ મહાન છે. આજના દિવસે ત્યાં ત્રિરંગો ફરકાયો તો એમાં કોઈ, હું માનું છું કે કોઈ ગુનો નથી કર્યો. આ રાષ્ટ્રની ધરોહર છે, એની સામે આવું આ કરવામાં આવે તો એમાં કોઈ એનામાં રાજકારણ નહીં લાવવું જોઈએ કે આવો કોઈ વિષય નહીં થવો જોઈએ. ત્રિરંગો ફરકાયો છે, રાષ્ટ્રની બધી ધરોહર ઉપર ત્રિરંગો ફરકાવવો જોઈએ, એમાં કઈ ખોટું નથી. એટલે રાષ્ટ્રને અને રાજકારણને આમાં ભેગું નહીં કરવું જોઈએ, હું એવું માનું છું.
જી બિલકુલ. અમીશભાઈ, હું આપની પાસે આવીશ. ખાસ તાજમહેલ આમ તો સાત અજાયબીઓમાંનું એક છે ને લોકો ફરવા પણ જતા હોય ને, ખાસ આજે આ જે સમગ્ર વિડીયો સામે આવ્યો કે તિરંગો ફરકાવવામાં આવ્યો છે, આ સમગ્ર ઘટનાને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
આપણા દેશની અંદર છે ને, જેમ આઝાદીના સમયમાં એક પ્રકારની લહેર ચાલતી, યુવાન છોકરાઓ નવા નવા ટેકનિક્સ યુઝ કરતા હતા અંગ્રેજોની સામે લડવા માટે, અંગ્રેજોની સામે અલગ અલગ પ્રકારની ઉપયોગ કરતા હતા અને કોઈ દિવસે સંગઠિત નહોતા થતા. હવે જ્યારે સંગઠિત નહોતા થયા એને લીધે અલગ અલગ ચળવળો ચાલતી હતી અને એ અલગ અલગ ચળવળોનું પરિણામ એવું આવ્યું કે ઓવરઓલ એક સમય જતા કોંગ્રેસની સ્થાપના થઈ, હિન્દુ મહાસભાની સ્થાપના થઈ, મુસ્લિમ લીગની સ્થાપના થઈ અને બધા લડ્યા અને અલ્ટિમેટલી આપણો દેશ વર્ષો સદીઓ પાછળ જતો રહ્યો. નો ડાઉટ આપણને એના ફળ સ્વરૂપે આઝાદી મળી ખરી અને આજે આપણે ફરી આપણો દેશને એસ્ટાબ્લિશ કરી રહ્યા છે. હું આ આખા સમગ્ર પ્રકરણને એ રીતે જોઈ રહ્યો છું કે આપણા દેશની અંદર જે મિસગાઈડેડ યુવાધન છે, યંગ બ્લડ છે, એ લોકોને પ્રોપર ગાઈડન્સ નથી મળી રહ્યું કે આ સિચ્યુએશનને કઈ રીતે હેન્ડલ કરવી. એટલે દેશની અંદર બધે જ ભગવો લહેરાય એ સિચ્યુએશન કઈ રીતે સામે લાવવી, અખંડ ભારતની જે ફિલોસોફી છે એને કઈ રીતે આગળ ધપાવવી, આની ઉપર મારા મારા સમજ મુજબ વિશ્વ હિન્દુ પરિષદે, મારા હિસાબે આરએસએસે અને બીજી સંસ્થાઓ જે આ લેવલ પર કામ કરી રહી છે, એમણે દેશના યુવાનોને જાગૃત કરવાની જરૂર છે, કાયદાના પ્રોવિઝન બતાડવાની જરૂર છે. અને જીતો જાગતો ઉદાહરણ રામ મંદિરનો છે કે એ નરેન્દ્ર મોદી સાહેબની સરકાર હતી, એ છતાં નરેન્દ્ર મોદી સાહેબે આઉટ ઓફ વે જઈ જઈને ફક્ત ને ફક્ત સુપ્રીમ કોર્ટને માન્ય શિરોમાન્ય રાખીને રામ મંદિરનો આખો પ્રશ્ન સોલ્વ કર્યો. આપણા દેશની અંદર કોઈ પણ પ્રશ્નને સોલ્વ કરવા માટે બહુ સારી વ્યવસ્થા છે, જ્યુડિશિયરી બહુ સારી વ્યવસ્થા છે, એડમિનિસ્ટ્રેટિવલી બી બહુ સારી વ્યવસ્થા છે. મારું એવું માનવું છે કે આ રીતે કોઈ પણ એગ્રેશનથી વિશ્વના ફલક પર ભારતની છબીને કોઈ પણ પ્રકારે ડેમેજ થાય એવું કરવું એના કરતા બહુ સેન્સિબલી, ટેક્ટફુલી સિસ્ટમની અંદર રહી, સિસ્ટમની સાથે રહી અને પોતાનું લક્ષ્ય સિદ્ધ કરવું જરૂરી છે.
જી બિલકુલ. દક્ષેશભાઈ, હું આપની પાસે આવીશ. ખાસ સીએમ યોગી આદિત્યનાથના નામનો પણ અહીં ઉલ્લેખ કરવામાં આવ્યો કે તેમનું આહવાન છે કે તમામ જે મદ્રેસાઓ છે સાથે મસ્જિદો છે ત્યાં તિરંગો ફરકાવવો જોઈએ, પરંતુ કદાચ આ ઘટનાથી મુસ્લિમની ભાવનાને ઠેસ પહોંચે, આપને શું લાગે છે?
નહીં, આમાં કોઈની ભાવના, આ કોઈ વ્યક્તિગત પ્રોપર્ટી નથી. આ આ દેશની પ્રોપર્ટી છે, કોઈ વ્યક્તિગત પ્રોપર્ટી નથી. આ કોઈની વ્યક્તિગત પ્રોપર્ટી ઉપર તમે આવું કરો તો એ બરોબર છે કે એમને કદાચ ગમે નહીં ગમે, પણ આમાં ન ગમવા જેવું ત્રિરંગા માટે ન ગમે એ દેશદ્રોહી ગણાય. ત્રિરંગો જ્યાં કંઈ પણ ફરકાય એ એ એ દેશની શાન વધે છે, દેશનું માન વધે છે. અને આમાં વિશ્વ હિન્દુ પરિષદ સાહેબે કીધું કે ભાઈ વિશ્વ હિન્દુ પરિષદ તો કહે છે જ કે ભાઈ ત્રિરંગો ફરકાવવો જોઈએ, એમાં કોઈ ગુનો નથી. અને એ મન અત્યારે આમાં આમાં કોઈ રાજકારણની કોઈ વિષય નથી, કોઈ વાત નથી. તમે આ કોઈ મુગલોનો દેશ નથી, એકસો ચાલીસ કરોડ ભારતીયોનો દેશ છે. આની અંદર આમાં ત્રિરંગો ફરકાય એમાં આપણને વાંધો શું હોય છે કે ગૌરવ થવું જોઈએ. અને જો જેને ગૌરવ ન થાય એ દેશદ્રોહી છે એવું આપણે માની લેવું જોઈએ. આજે આ અને આ બંધારણની વિરુદ્ધ પણ ગણાય. જો જો આમાં કોઈ વાંધો લેતો હોય તો એ બંધારણને એના અનુરૂપ નથી એવું સ્વાભાવિક ગણી શકાય. એમાં ક્યાં ખોટી વાત છે? અને મદ્રેસાઓમાં પણ ફરકાવવો જોઈએ, મંદિરોમાં પણ ફરકાવવો જોઈએ. ત્રિરંગો એ આપણી આન બાન શાન છે ભાઈ. અને ત્રિરંગો ફરકાવો એમાં જો કોઈ વિવાદ ઊભો કરે તો એ એ બિલકુલ સહન ન કરાય. અને આપણે અમારે તો કહીએ કે આજે યુવાનોને કહેવું છે કે ભાઈ યુવાનો, આજે તમે ત્રિરંગો ફરકાવવો જ જોઈએ, એક એક ઘરે ફરકાવવો જોઈએ, એક એક ધરોહરો ઉપર ફરકાવો. તમે શા માટે નહીં કરો? આપણું ગૌરવ છે. આજે આ દેશનો આ જો એ યુવાનો આ નહીં કરે, દેશનો જો કોઈ નાગરિક નહીં કરે, આમાં કોઈ હિન્દુ મુસલમાનનો સવાલ જ નથી. તો મુસ્લિમમાં એ કરવું જોઈએ, આમાં આમાં કેમ નથી કરતા? એ બંધારણનો વિરોધ શા માટે હોય?
જી બિલકુલ,
એક બાજુ બંધારણની વાત કરવી અને ત્રિરંગાનો વિરોધ કરવો, આ આ આ આ દેશ માટે શક્ય નથી. આ દેશને ગેરમાર્ગે દોરવાની વાતો છે અને એને બિલકુલ હિન્દુ મુસ્લિમ કરવાની વાતો છે. આના માટે કોઈ વિવાદ થવા જ ઉપરથી બધાએ ગૌરવ લેવું જોઈએ કે ભાઈ આ જે કંઈ પણ કામ થયું છે એ સારું કામ થયું છે. ઉપરથી સરકારે એમાં ફરકાવવા જોઈએ, એમાં કઈ ખોટી વાત છે? અને આમાં કોઈ વિવાદનો તો કોઈ વિષય જ નથી.
જી બિલકુલ દક્ષેશભાઈ,
ત્યાં મંદિર મસ્જિદનો કોઈ વિવાદ જ નથી કરતા. અમે કહીએ છીએ ભાઈ મંદિર છે, પણ આજે એ આજે આજના દિવસે એ મંદિર મસ્જિદનો વિવાદ નથી, ત્રિરંગો ફરકાયો, એમાં શું ખોટું થયું? તો આમાં કોઈ ભગવો નથી લગાયો. ભગવો લગાવવામાં વાંધો ન હોવો જોઈએ, પણ ભગવો નથી, ભગવો નથી કર્યો, ત્રિરંગો કર્યો છે, તો આમાં શું વાંધો છે? ત્રિરંગા માટે જેને ગૌરવ ન હોય એ દેશદ્રોહી ગણાય, આવું હું માનું છું અને વિશ્વ હિન્દુ પરિષદ પણ માનવું જ જોઈએ, માને છે.
જી બિલકુલ દક્ષેશભાઈ, સાથે શિવલિંગ હોવાનો પણ દાવો થયો છે.
હા, એ બધું છે, એ એ એનું કામ ચાલી રહ્યું છે, એ જે કંઈ પણ હશે. આજના દિવસે હું માનું છું કે આ વિવાદ નથી શિવલિંગનો કે કોઈ આજના દિવસે વિવાદ નથી, આજે ત્રિરંગાની વાત છે. તો એ શિવલિંગ હશે, એ જે કંઈ પણ છે, એ એનું એનો એ સમય આવતા જે કંઈ પણ નિકાલ થશે એનો થશે. જેમ રામ મંદિરનું થયું એવી રીતે શિવલિંગ પણ થશે, પણ એ એ એ જે તે સમયે થશે. આજનો દિવસ એવો નથી.
જી બિલકુલ,
રામ મંદિર થઈ ગયું, રામ મંદિરમાં કે કોઈ બાબર અહીંયા જન્મ્યા નહોતા, બાબર કોઈ અહીંયા મર્યા નથી, બાબરે કોઈ દી અહીંયા બે વર્ષ સિવાય કશું અહીંયા રહ્યા નથી. પણ આ દેશનો જો મુસ્લિમ એન બાબરને બાબરને મહાન ગણતો હોય તો પછી એને આપણે એને કઈ ભાષામાં કઈ કઈ શેનાથી કેવી રીતે જોવું જોઈએ આ લોકોને?
જી બિલકુલ,
આજે આ આ દેશને તોડવાનું કામ કરી રહ્યા છે, હિન્દુ મુસ્લિમને તોડવાનું કામ કરી રહ્યા છે. આ આ માનસિકતા બહુ ખરાબ છે. અમારું સ્પષ્ટ માનવું છે, અમે સ્પષ્ટ કહીએ છીએ કે આ માનસિકતામાંથી જ્યાં સુધી બહાર નહીં આવે ત્યાં સુધી એ આ આ દેશના નાગરિક તરીકે એમને ગૌરવ નથી થતું ને, એ દુઃખદ વાત છે. આજે ત્રિરંગા માટે ગૌરવ ના થાય એ દેશના દેશના ગૌરવમાં ગૌરવનો વિષય થઈ ગયો આખો. આજે દેશનું ગૌરવ નથી એમને બંધારણની વાત કરવી અને દેશનું ગૌરવ ન રાખવું, તો આ આ આ જ વિષય સીધે સીધો ઉભો થઈ ગયો, આવું સ્પષ્ટ માનવું છે.
જી બિલકુલ, જી બિલકુલ. અમીશભાઈ, હું આપની પાસે આવીશ. ખાસ દેશના સન્માનની વાત હોય, તિરંગાના સન્માનની વાત હોય ત્યારે દેશ પ્રેમ તો એ દેખાતો જ હોય, પરંતુ આ સમગ્ર જે ઘટના બની છે, કાયદો શું કહે છે આ મુદ્દાને? કારણ કે તિરંગો ફરકાવ્યો સારી બાબત ગણવામાં પણ આવે છે અને ઘણી જગ્યાએ વિરોધ પણ થયો છે. કાયદો આ બાબતને શું કે તિરંગાનું માન સન્માન કઈ રીતે જળવાવું જોઈએ?
તિરંગાના બાબતમાં કાયદો બહુ સ્પષ્ટ છે. તિરંગાના ફ્લેગ હોસ્ટિંગની બાબતમાં તિરંગો જ્યાં બી લહેરાવો હોય એને માટે બે હજાર બાવીસમાં હર ઘર તિરંગાને માટેની જે યોજના છે એ સિવાય ફ્લેગ કોડ છે આપણા દેશમાં, અને ફ્લેગ કોડ એવું કહે છે કે એની રિસ્પેક્ટ હોવી જોઈએ. બીજી વસ્તુ કે આવા કોઈ મોન્યુમેન્ટ્સ પર જ્યારે ફ્લેગ હોસ્ટિંગ થાય, આપણો તિરંગો લહેરાય, તો એ રાઇટ રિઝર્વ છે ફક્ત ગવર્મેન્ટ પાસે, સામાન્ય જનતા પાસે નથી. એની પાછળના ઘણા બધા સિમ્પલ ને સાદા કારણો છે કે તિરંગો લહેરાવા માટેના પ્રોટોકોલ છે, તિરંગો લહેરાવાના એના નિયમો છે, તિરંગો કઈ રીતે ફોલ્ડ કરવો, કઈ રીતે એને હોસ્ટ કરવો, કઈ રીતે એની સલામી કરવી, કઈ રીતે એની રિસ્પેક્ટ રાખવી. તમારી અંદર દેશદાસ છે એટલે તમે ગમે ત્યાં જગ્યાએ જઈને તિરંગો લહેરાવી દો અને બે કલાક પછી એ તિરંગાની શું સ્થિતિ હોય છે એ મેં જોઈ છે. આજે છવ્વીસ જાન્યુઆરી છે, આજે સિત્યોતેરમો પ્રજાસત્તાક દિવસ છે, કાલે અઠ્યાવીસમી તારીખ સત્યાવીસમી તારીખે સવારના પોરમાં તમે ઠેર ઠેર રોડ રસ્તા પર તમે જોશો તિરંગો આપણો પડ્યો હશે, અને ત્યારે કોઈને દેશદાર નહીં જાગે કે હું એ તિરંગો ઊંચકું, મારો દેશ છે, મારું સ્વાભિમાન
જી બિલકુલ,
ભાઈ આજે હું માનું છું આજે કોઈ વિષય નથી, મારી વાત સાંભળો.
છે, મારો ઝંડો છે. અને એ એને એને માટે કોઈ નિયમ નથી રાખતા, પછી ત્યારે કોઈ માન મર્યાદા જળવાતી નથી. પણ સ્પેસિફિકલી જ્યારે તાજમહેલને વિશ્વ જોતું હોય, તાજમહેલ જેવું આપણું ઇન્ટરનેશનલ મોન્યુમેન્ટ યુનેસ્કોના અંદર લિસ્ટેડ હોય, ત્યાં દેશ વિદેશથી લોકો આવતા હોય અને ત્યાં આપણા દેશના ધ્વજનું કોઈ પણ રીતે માન અપમાનની વાત નથી. તાજમહેલમાં આપણો ઝંડો લહેરાવો જ જોઈએ અને લહેરાય જ છે, એની કોઈ ના નથી. પણ દરેક વસ્તુની એક રીત હોય. જેમ આપણે આપણા ઘરમાં કિચનમાં જમીએ છીએ કે ડાઇનિંગ હોલમાં ટીવી જોઈએ છે, બેડરૂમમાં સુઈ જઈએ છીએ, બાલ્કનીમાં બેસીને દેશ દુનિયા જોઈએ છે, ટીવીની સામે બેસીને મંતવ્ય ચેનલ જોઈએ છે, એમ દરેક વસ્તુના પ્રોટોકોલ હોય, દરેક વસ્તુના નિયમો હોય. તમને જ્યારે જ્યાં મન થયું, જેવું મન થયું એવી રીતે તમે કોઈ દિવસ વર્તન નહીં કરી શકો. આને આપખુદશાહી કહેવાય. આપખુદશાહીથી દેશ કોઈ દિવસ સુધર્યો નથી. જેટલા પણ દેશોની અંદર, ખાસ કરીને મુસ્લિમ દેશોની અંદર જ્યાં આપખુદશાહી આવી છે, એ તમામ દેશો આજે નેસ્તો નાબૂદ થઈ ગયા છે. એ લોકોને પ્રજા ત્રાહિમામ પુકારી ગઈ છે. ધર્મની બે રીત હોય છે. જ્યાં સુધી ફ્લેગ હોસ્ટિંગની વાત છે, આને ધર્મને કઈ લેવા દેવા નથી, હિન્દુ મુસ્લિમની કોઈ વાત નથી. ભારત માતા કી જય તમે દેશમાં કોઈ પણ જગ્યાએ ઉભા રહીને બોલી શકો છો, મંદિરની અંદર, મસ્જિદની અંદર જઈને, ચર્ચની અંદર બોલી શકો છો. પણ ભારતના દેશના ઝંડાનું એક માન છે, એક સન્માન છે. જેમ દેશના રાષ્ટ્રગીતનું માન સન્માન છે એમ પ્રોટોકોલ છે. તમે આ વેગમાં આવીને કોઈ પ્રોટોકોલને તોડી નાખો એ શક્ય નથી. અને એ પણ આવા ઇન્ટરનેશનલ મોન્યુમેન્ટ પર જ્યાં આગળ આખું વિશ્વ જોતું હોય છે. એ મંદિર છે, એ મસ્જિદ છે, એ શું છે એ પ્રશ્ન જ નથી. આજની તારીખમાં એ ભારતની એક આગવી ઓળખ છે. એ મોન્યુમેન્ટ પર દેશ વિદેશથી લોકો લાખો કરોડો રૂપિયા ખર્ચીને આવે છે, એટલે એ આપણા દેશને જુએ છે, આપણા દેશના કલ્ચરને જુએ છે. તાજમહેલની અંદર જે નકશા નકશીકામ થયું છે એ કઈ મુસ્લિમ લોકોએ નથી કર્યું. તાજમહેલના પાયામાં જે આર્કિટેક્ચર સ્ટ્રક્ચર છે એ કઈ મુસ્લિમ લોકોએ નથી કર્યું. એ હિન્દુ ટેકનોલોજી છે, હિન્દુઓના મંદિરના બેઝ પર થયેલું છે. પણ આજની તારીખમાં એ નથી મંદિર કે નથી મસ્જિદ, એ નેશનલ મોન્યુમેન્ટ છે અને નેશનલ મોન્યુમેન્ટ પર નેશનલ ફ્લેગના પ્રોટોકોલ જળવાવા જોઈએ. એક કાયદાના જાણકાર વિદ્યાર્થી તરીકે હું આવું બહુ સ્પષ્ટ માનું છું, તમે તમારી મનમરજી માટે, તમારા કોઈ ઈરાદા માટે કે તમારી કોઈ લક્ષ્યનું સિદ્ધ કરવા માટે દેશના માન સન્માન સાથે ચેડા કરો, આ યોગ્ય નથી. અને એની પ્રોપર તપાસ થવી જોઈએ.
જી
એની પાછળ જો કોઈ સ્પેસિફિક ઇન્ટેન્શન હોય તો એ સ્પેસિફિક ઇન્ટેન્શનને સમજીને આગળનો નિર્ણય લેવો જોઈએ.
જી બિલકુલ. ત્યારે આપણી સાથે ડોક્ટર જીતેશ સાંકટ જોડાયા છે કે જેઓ એક ઇતિહાસકાર છે અને સાથે સાથે ઇતિહાસના જાણકાર છે. જીતેશભાઈ, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે Mantavya News પર. ખાસ હું આપની પાસે આવીશ. આજે તાજમહેલ પર તિરંગો ફરકાવવામાં આવ્યો. આમ તો બંધારણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. બંધારણ આ દિવસે લાગુ થયું હતું ઓગણીસો પચાસમાં અને ત્યારથી એ સતત પરંપરા ચાલતી આવે છે અને આ સમગ્ર ઘટના બની. ઇતિહાસ અને આ સમગ્ર ઘટનાને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
જી જીતેશભાઈ.
સૌથી પહેલા તો આજે રિપબ્લિક ડે ના બધાને ખૂબ ખૂબ અભિનંદન. પ્રશ્ન આજે જે ઉપસ્થિત થયો છે કે તાજમહેલ ઉપર જે ત્રિરંગો રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો, બરાબર? તો સૌથી પહેલી વાત તો એ છે કે ભારતનું એક ખૂબ જ પ્રસિદ્ધ અને દુનિયામાં જેનાથી એક ઓળખ ઊભી થઈ છે એ પ્રતીક ઉપર જયારે આપણા રાષ્ટ્રધ્વજનો ત્રિરંગો ફરકાવવામાં આવે તો મારી દ્રષ્ટિએ કોઈ પેલી વાત નથી. એને ઇતિહાસને થોડીક મેં તમને વાત કરવી છે મારે કે ભાઈ તાજમહેલ જે બનાવવામાં આવ્યો એના ઉપર અમુક અમુક પ્રકારની થિયરી પણ છે, એની પણ મારે તમને થોડી વાત કરવી છે. ખાસ કરીને અર્જુમંદ બાનુ બેગમ તાજમહેલ બનાવવા માટે શાહજહાંની જે પત્ની હતી અને ચૌદમું સંતાન જયારે આપ્યું એ સમયગાળા દરમિયાન સત્તર જૂન ઈસવીસન સોળસો ને એક એકત્રીસ ની અંદર એમનું મૃત્યુ થાય છે. અને એના મૃત્યુ થયા પછી શાહજહાં ખૂબ જ કહી શકાય કે એકદમ દુઃખ અનુભવે છે, ખૂબ જ વ્યથિત થાય છે અને લગભગ એક વર્ષ સુધી, ખાસો સમય સુધી એ એ પીડામાં જતો રહે છે. એવું કહેવામાં આવે છે ઇતિહાસમાં કે એ જયારે એક વર્ષ પછી બહાર આવ્યો ત્યારે એમને એ દુઃખના કારણે એમની દાઢી સફેદ થઈ ગઈ હતી, ઘણા બધા. અને પછી એવું એ નક્કી કરે છે કે ભાઈ એને યાદમાં એક એવા પ્રકારનું એક સ્થાપત્યનું નિર્માણ કરવામાં આવે. અને ત્યારબાદ ખાસ કરીને એ ઉસ્તાદ જે છે એ ઉસ્તાદ અહમદ લાહોરીના માર્ગદર્શન હેઠળ ખાસ કરીને એક આ તાજમહેલનું જે નિર્માણ જે છે એ નિર્માણ એ કરવામાં આવે છે. ખાસ તાજમહેલમાં એમ કહી શકાય કે ખાસો વર્ષ સમય લાગ્યો હતો એનું સ્થાપત્ય બનાવવા માટે. અલગ અલગ કહી શકાય ભારતના જ કારીગરોએ, લગભગ બાવીસ હજાર જેટલા કારીગરો જે છે એ કારીગરો યોગદાન દ્વારા આ તાજમહેલનું જે એ નિર્માણ કરવામાં આવ્યું. કહી શકાય એની અંદર સૌથી શ્રેષ્ઠ માર્બલ જે છે એ માર્બલ નો ઉપયોગ કરવામાં આવ્યો હતો. સંગે મરમર નામનો માર્બલ જે છે એ માર્બલ નો એનો ઉપયોગ જે છે એ ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત આપણે વાત કરી શકાય કે ભાઈ આ જે આગ્રામાં યમુના નદીના કિનારે આવેલું આ ભારતનું શ્રેષ્ઠ અને વિશ્વનું આકર્ષિત કરનારું જે સ્થાપત્ય જે છે એ સ્થાપત્ય માં અલગ અલગ પ્રકારના કહી શકાય, ખાસ કરીને પર્શિયન, તુર્કી, મધ્ય એશિયન જેવા દેશોમાંથી અલગ અલગ શિલ્પો કે એનો લઈ આવી અને એના દ્વારા એનું જે નિર્માણ જે છે એ નિર્માણ એ કરવામાં આવ્યું છે એમ કહી શકાય. આ સ્થાપત્ય જે છે એ સ્થાપત્ય એ ખૂબ જ મહત્વનું છે અને કેટલીક આ સ્થાપત્ય સાથે કહી શકાય કે કોન્ટ્રોવર્સી પણ જોડાયેલી છે. ખાસ કરીને પીએન ઓક નામના એક વ્યક્તિ દ્વારા એવું કહેવામાં આવેલું કે ભાઈ આ જે સ્થાપત્ય જે છે એ સ્થાપત્ય પહેલા કહી શકાય બહુ જ મોટું શિવ મંદિર હશે અને એના ઉપર I think મને જ્યાં સુધી યાદ છે ત્યાં સુધી કેસ પણ થયો અને ત્યારબાદ અલગ અલગ પ્રકારના ખુલાસાઓ પણ આવ્યા છે. તો વાસ્તવિક રીતે આપણે જોઈએ તો એ ભારતનું, ભારતની સંસ્કૃતિનું, ભારતીય કહી શકાય કે એક વિશિષ્ટ પ્રકારનું જગ પ્રસિદ્ધ સ્થાપત્ય છે એ મારું માનવું છે.
જી બિલકુલ. દક્ષેશભાઈ, હું આપની પાસે આવીશ. ખાસ વાત હિન્દુ પરંપરાની થાય તો અત્યારે યુવાધન કદાચ એ પરંપરા, ઇતિહાસ ક્યાંક ને ક્યાંક ભંગ કરતો જોવા મળ્યો છે. ઘણી વખત એ લાઈવમાં આવીને પણ આવું કરી બેસતા હોય છે, પરંતુ આજે વાત તિરંગાની હતી અને જે અગાઉ પણ ઘટના બની ચૂકી છે કે જલાભિષેક કરવામાં આવ્યો, શિવ મંદિરનો દાવો થયો. અત્યારે યુવાધનને ખાસ સંદેશ શું આપવા માંગશો આપ?
જો હું તો હું આજે હમણાં જે આપણા માન્ય ઇતિહાસકાર છે જે એમણે જે જણાવ્યું, હું એમનું ખરીદી નહીં કરી શક્યો, હું બરોબર સાંભળી નથી શક્યો એમનું. પરંતુ હું તમને એક વાત કહું આજના વિષય અનુસંધાને કે આજના વિષય અનુસંધાને કહું, જો સાત અજાયબીમાંની એક અજાયબી હોય, લાખો લોકો વિદેશથી પણ જોવા આવતા હોય, તો એ ત્રિરંગો જોવે એમાં આપણને શું વાંધો હોય? અચ્છા, બીજું કોઈ એવો એની કોઈ અવમાનના ત્રિરંગાની થઈ નથી. કેમ નથી થઈ કે એવો કોઈ એનું ઓફિશિયલ ફરકાયો કે એમની કંઈક સલામી કરી કે ઝંડા લગાવ્યા અને એ પ્રમાણે કર્યું, એવું નથી કર્યું. એમની ખુશી વ્યક્ત કરી, એમણે આજે ત્રિરંગો લગાવી અને એમણે બે હાથમાં બે લઈ અને એમની ખુશી વ્યક્ત કરી. અને આજે ત્રિરંગો હાથમાં લઈને એમની ખુશી વ્યક્ત કરવી તો એ ત્રિરંગો ફરકાયો છે એ એવા એવા શબ્દો સાથે એને મોલવી દેવું એ પણ એટલું યોગ્ય નહીં. ઉપરથી ત્રિરંગો, આખા ત્રિરંગાની આપણે છે ને એનું ડેકોરેશન કરતા જે લાઇટિંગ કરતા હોઈએ છીએ કે ત્રણ ત્રણ કલરની અંદર લાઇટિંગ ત્યાં થતું હોય છે, આપણું જે ત્રિરંગાના આકારમાં એનું ડેકોરેશન થતું હોય છે, તો એ એ શું આપણું એનું ભંગ થઈ ગયો કહેવાય, ત્રિરંગાનો ભંગ થઈ ગયો કહેવાય? એવું નહીં માનવું. આજે ત્રિરંગો માનો કે મેં લગાવ્યો અને દુનિયાએ જયારે જોયો તો આપણને છાતી ફૂલવી જોઈએ કે મારા દેશનું આ ગૌરવ છે. અને આ આજે ત્રિરંગો જે કંઈ પણ ફરકાયો એ આપણા દેશ વતી આ છોકરાઓએ કરી, ભાઈ હું નહીં કરી શક્યો તો કઈ નહીં, આ લોકોએ ત્યાં કામ કર્યું, આવું ગર્વ આપણને ત્યાં થવું જોઈએ. અને આ જોઈને સરકારને પણ થવું જોઈએ કે આપણે ત્યાં રોશની પણ કરવી જોઈએ અને ત્રિરંગા ફરકાવવા પણ જોઈએ. આમાં ત્રિરંગો ફરકાવો એને કોઈ દેશદ્રોહ ગણે એ એને માન્યા માન્યામાં પણ ન આવે અને માનવું પણ નહીં જોઈએ. એને આજે જે ધાર્મિક રીતે ગણે છે, મેં તમને હમણાં કીધું એમ કે ભાઈ રામ મંદિરને આ લોકો ગણતા હતા અને રામ મંદિરે સનાતન સંસ્કૃતિ હતી અને જે છે જ સનાતન, એ કોઈ સનાતન એટલે શું, કોઈ નાશ નથી કરી શકવાનું, એને નાશ નથી કરી શક્યું. અત્યાર સુધી ઘણી સત્તાઓ આવી ગઈ બધી, પણ સનાતનને કોઈ નથી અડી શક્યું હજુ અને નથી અડી શકવાનું. આ પણ એટલો જ દાવો છે કે અડી નથી શકવાનું, ગમે તે પ્રયત્નો થશે, કોઈ અત્યાર સુધી આ એ લોકો નહીં કરી શક્યા, તો આ વસ્તી કશું કોઈ કરી શકવાની નથી. એ પણ એટલો જ દાવો છે, ક્લિયર છે.
જી બિલકુલ,
પણ એ પોતપોતાના દાવાઓ કરતા રહેવાના છે, એ એ સ્વાભાવિક છે, એ કરતા રહેશે અને આપણને એમાં વાંધો નહીં હોવો જોઈએ. પણ ત્રિરંગા માટે એમને જો વાંધો હોય તો જો રામ મંદિર બન્યું એવી રીતે આનો પણ યોગ્ય નિકાલ આવશે, આનો પણ યોગ્ય નિકાલ આવશે, આવું આપણે માનવું જોઈએ. અને આપણે એ પદ્ધતિથી આવે એમાં આપણને સરસ રસ છે એમાં કે એ જે રામ રામ મંદિરનો ચુકાદો જે આવ્યો બંધારણીય રીતે, એવી રીતે બંધારણીય રીતે એને પણ આપણે માન્ય ગણી લેવાય.
જી બિલકુલ,
અને આજે અહીંયા સંસ્કૃતિઓ છે જ નહીં, એને બધાને ખબર છે કે આ હિન્દુ સ્થાપત્ય દેખીતું ત્યાં છે. હવે એને મુગલ સ્થાપત્ય આપણે આ પ્રમાણે કહેવું એ કેટલું યોગ્ય? પણ એને એને આ સંસ્કૃતિ સાથે સંસ્કૃતિને આપણે કોઈ લેવા દેવું છે? તમે આપણી આ સંસ્કૃતિ જ છે, ભારતીય સંસ્કૃતિ જ છે, અને એને હિન્દુ મુસલમાન તરીકે અહીંયા જોઈ લેવો એ મારી દ્રષ્ટિએ બિલકુલ વ્યાજબી નથી.
જી બિલકુલ દક્ષેશભાઈ,
એને ધર્મની રીતે નહીં જોવો જોઈએ. ઉપરથી આજે જે લોકોને વિવાદ કહેતા હોય એને અગાઉ મેં કીધું એમ કે એ દેશદ્રોહી છે, કોઈ પણ પ્રકારનો વિવાદ કરે એ એ દેશદ્રોહી જ ગણવા જોઈએ.
જી બિલકુલ દક્ષેશભાઈ, ફરીથી આપની પાસે આવીશ.
કારણ કે એને કોઈ વિવાદને લઈને કોઈ અરે કેવી રીતે કર્યું ને કેવી રીતે ન કર્યું ને એવું બધું ના હોવું જોઈએ. ભાઈ મારે કરવા જેવું હતું પણ હું નહીં કરી શક્યો, તો આ લોકોને આ જગ્યાએ જણાવી જેણે કર્યું છે એને મારા અભિનંદન.
જી જી બિલકુલ જીતેશભાઈ, હું આપની પાસે ખાસ આવીશ કે વાત જ્યારે ઇતિહાસની થતી હોય, સ્થાપત્યની થતી હોય અને હિન્દુ સંસ્કૃતિની થતી હોય, અત્યારે જે દાવો કરવામાં આવ્યો કે તાજમહેલની નીચે શિવલિંગ છે અને જેના કારણે જલાભિષેકની જે ઘટના અગાઉ બની હતી, અને ખાસ વાત એવી છે કે હિન્દી જે હિન્દુ સ્થાપત્યો છે, હિન્દુ મંદિરો છે, તેમની ઉપર આ મસ્જિદો અને બધા જે બાંધકામ કરવામાં આવ્યા, આ સમગ્ર જે મુદ્દો છે તેને કઈ રીતે જોઈ રહ્યા છો?
અને આવું એમના મારફતથી સરકારને આપણે કેવું જોઈએ કે ભાઈ તમે લોકો આવું બધું કરો. આવી આ દુનિયા જોઈ, કારણ કે આ અજાયબીમાં તો જો અપમાન થઈ રહ્યું છે, દેશના બંધારણનું અપમાન થઈ રહ્યું.
જી જીતેશભાઈ.
હલો,
જી જીતેશભાઈ, ખાસ વારંવારના થતા દાવાઓ કે હિન્દુ જે પણ સ્થાપત્યો હતા તેમની સામે આ મસ્જિદો બનાવવામાં આવી, આવા બાંધકામ થયા છે તેમની ઉપર, અને તાજમહેલમાં પણ અગાઉ જલાભિષેક થયો હતો અને શિવલિંગનો દાવો થયો હતો, આ સમગ્ર પ્રક્રિયા જે ઘટના બની તેને કઈ રીતે જોઈ રહ્યા છો?
ભારતના ઇતિહાસમાં તમે મધ્યકાલીન ભારતનો ઇતિહાસને તમે જોવો તો દિલ્હી સલ્તનત પીરિયડ એક આખો આવે છે. અને આ દિલ્હી સલ્તનત પીરિયડ એટલે કે બાર, ખાસ કરીને પંદરસો ને છવ્વીસ સુધીના પાણીપત ની પ્રથમ લડાઈ સુધીનો સમયગાળો આપણે કહી શકાય. તો આ સમયગાળા દરમિયાન અમુક એવા શાસકોએ જે કહી શકાય કે ભાઈ હિન્દુ મંદિરો જે છે એ હિન્દુ મંદિરો તોડ્યા છે, એનો ઇતિહાસ છે.
બરાબર. પરંતુ મારી દ્રષ્ટિએ જે વર્તમાન જે ઇસ્યુ છે કે તાજમહેલને લઈને, તો એના માટે મેં જેમ અગાઉ મારા પેલામાં વાત કરી કે ભાઈ ખાસ કરીને પીએન ઓક નામના એક વ્યક્તિ દ્વારા ખાસ કરીને એવું કહેવામાં આવ્યું કે ભાઈ અહીંયા એક મોટું શિવલિંગ કે શિવ મંદિર હશે અને એના માટે થઈને ખાસ કરીને ઘણા બધા કહી શકાય, પરંતુ આ એક આખો કહી શકાય સંશોધનનો વિષય છે, બરાબર. અને એ એના ઉપર હિસ્ટોરિકલ બેઝ ઉપર આખું સંશોધન થવું જોઈએ અને ઐતિહાસિક મેથડ દ્વારા સંશોધન થાય, બરાબર, એના પુરાવાઓ આપણે પ્રાપ્ત થાય અને કહી શકાય એના પાયાઓ સુધી આપણે જવું પડે. ખાસ કરીને ખોદો તો ખ્યાલ આવે કે વાસ્તવિક રીતે એનું જે નિર્માણ થયું છે એ કઈ પરંપરા મુજબ થયું છે, તો આપણે એના મૂળ તથ્ય સુધી જઈ શકાય. આ એક મોટો લાંબો વિષય છે, બહુ મોટું સંશોધન માંગી લે એવો વિષય છે અને આમાં કહી શકાય એ સમય દરમિયાન લખાયેલા સ્થાપત્યો એને પણ આપણે ચકાસવા પડે, જોવા પડે, અલગ અલગ ક્રોનોલોજીને પણ જોવી પડે, તો આપણે એ નિષ્કર્ષ સુધી જઈ શકીએ.
જી બિલકુલ. ત્યારે સમયની મર્યાદા છે એટલે કાર્યક્રમ અહીં સમાપ્ત કરવો પડશે. આપ સૌ અમારી સાથે જોડાયા અને આ મહત્વના મુદ્દા પર ખૂબ સરસ ચર્ચા કરી બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો હાલ તો મુદ્દો તિરંગો ફરકાવવાનો છે, તો બંધારણીય રીતે ક્યાંક તિરંગાનું અપમાન થયું હોય પણ દેખાય, કારણ કે એ સરકારી તંત્ર પાસે અધિકાર છે કે કોઈ પણ એ સ્થાપત્ય પર તિરંગો ફરકાવી શકે, પરંતુ અહીં તો જે ઘટના બની છે એક હિન્દુ સંગઠનના જે બે કાર્યકર્તાઓ છે તેઓએ તિરંગો ફરકાવ્યો. ત્યારે આગામી સમયમાં એ પણ જોવા મળશે કે જે દાવાઓ થઈ રહ્યા છે, આ તિરંગાને લઈ જે તપાસ થઈ રહી છે, તથ્યો શું સામે આવે છે. તો હાલના વિષયમાં ફક્ત આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.